તળાજા તાલુકાના પાવઠી ગામમાં બની મારામારીની ઘટના. મારામારી થતા ઇજાગ્રસ્તને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ગ્રામ્ય વિસ્તારમાં આજે મતદાન થઈ રહ્યું છે ત્યારે મારામારીની ઘટના બની. પાવઠી ગામે મારામારીનો બનાવ સામે આવ્યો. ભાવનગરથી આવેલ વેવાઈ સાથે ઝઘડો થતા ઘરધણીને બોલાચાલી બાદ થઈ મારામારી. ઇજાગ્રસ્ત પાંચ જેટલા વ્યક્તિને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ સાહિલ ફારૂકભાઈ પાવટી.
શું બનાવ બન્યો ભાઈ?
અ, હું થોડાક દિવસ પહેલાં મારી બેનને સિરપ ઓલી બાટલી આવે ને સિરપ, એ પીન ભવાડા કરતા મારી બેનને બહુ મારતા. તે હું મારી બેનનો ફોન આવ્યો, હું તેડી આવ્યો.
હા
તે ઈ આવ્યા અને મારી બેનને અહીંયા આવીને છોકરાને તે ખેંચા ખેંચી કરી, મારા ભાઈને ને એના બધાને માર્યા. હું બહાર હતો, કામે મજૂરી કરવા ગયેલો હતો મોવા.
હા
મારામાં ફોન આવ્યો એટલે હું આવી ગયો.
હા. મારવામાં કોણ મારવામાં કોણ કોણ હતું?
અ, મોહિનભાઈ રાઠોડ, બે ત્રણ બે બાઈઓ હતી ને એક એના મમ્મી હતા.
તમે પોલીસ કેસ કરેલા છો?
હા, પોલીસ હોસ્પિટલ.
સુનેજા સલીમભાઈ ગફારભાઈ.
ગામ?
પાવઠી.
શું બનાવ બન્યો ભાઈ?
એ અમારા બનેવી છે કે નહીં, એ અમારા બેનનો છોકરો છે.
હા
એટલે એ પરાણે છોકરાને લેવા મીણ્યા ને જોટવા જોટા ગોટી કરી.
હા હા.
એમાંથી અમારા બંને મારામારી શરૂ કરી. એટલે પછી અમે એના નોખો પડાવવા ગયા એટલે એ લોકો ત્રણ બાયું હતી ને એક એ ભાઈ પોતે અમારા બંને મોહિનભાઈ, કે એ અમને મારવા મીણ્યા.
કેટલા જણા માર્યો છે?
મને ત્રણ બાયું ને એક મોહિનભાઈ, ચાર જણા.
હા. તમને કોને કોને માર્યો છે?
એક મોહિનભાઈ, મોહિનભાઈના બેન ને એક એક બીજા એના બેન છે ને મોહિનભાઈના મમ્મી.
તમે પોલીસ કેસ કરેલા છો?
હા.